હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં જ છો? તો ચાલો મિત્રો, તો આજે છે ને આપણે કાયતરા ખાવાના છે, કાયતરા. તો જુઓ તમે, અહીંયા છે ને આપણે આંબલી છે, તો આંબલીને માથે જુઓ તમે કાયતરા જોઈ શકતા છે. જો અહીંયા કાયતરા છે, તો આજે આપણે ખાટા કાયતરા ખાવાના છે. તો હવે આપણે ટ્રાય કરવી, કદાચ આપણે અંબાઈ તો ખાઈશું, બરોબર? તો પહેલાં આપણે છે ને થોડીક આંબલી ઊંચી છે, એટલે આપણે કંઈક પેલા હેઠે કંઈક મૂકવું પડશે, પછી આપણને કાંઈતરા આંબા છે. તો મિત્રો, આપણે ખાટલા ઉપર ઊભા રહી ગયા છીએ ને હવે છે ને કાંઈતરા જો અહીંયા નજીક જ છે.
ઉપર ઈ ડાળખી પકડવા નથી.
આપણે કાંઈતરા આંબી લીધા છે. તો કોને કોને ખાવા છે એ મને કહેજો, બરાબર? આપણે તો ખાવાનું શરૂ કરી દઈએ. કેટલા ખાટા છે. તમારે કોઈને ખાવા હોય તો કહેજો પાછું.
કેજો.
આજે સવાર સવારમાં જો આપણે ત્રણ શાક થઈ ગયા છે. ભીંડાનું શાક છે, દૂધીનું શાક છે અને સેવ ટમેટાનું છે અને છા અને ભાખરીને એવું છે. તો ચાલો આપણે પહેલાં ખાઈ લઈએ હવે. આપણે જો મિની બેન છે એ ભાખરી ખાવા આવી જશે.
Meow. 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 Meow.
મિત્રો, અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને સવાર સવારમાં જો સૂરજ નારાયણ કેવા મસ્ત અત્યારમાં દેખાય છે અને આમ પંખીનો તમને ધીરો ધીરો અવાજ પણ આવતો છે. અને અમુક કપાસ છે ને, જો આ મિત્રો, આ કપાસ છે ને એ મારી કરતાંય મોટો થઈ ગયો છે. જો તમને દેખાડું, આ કપાસ છે ને એ મારી કરતાંય મોટો થઈ ગયો છે. એટલે અમુક અમુક છોડવા છે ને એ મોટા થઈ ગયા છે અને અમુક અમુક છે ને એ નાના છે. અને જો આપણે આ હરગવો પણ છે. આ હરગવો છે ને 2 વર્ષનો છે ત્યારે અવડો થયો છે. 2-3 વાર તો છે ને એ ગાવડા ને એવું બધું ખાઈ ગયા હતા, પણ અત્યારે અવડો થઈ ગયો છે. અને પાછો જો તમને આ naliya દેખાતા છે, તો naliya જોઈને પાછો આપણને ગીત યાદ આવી ગયું. naliyana thekana નથી, કેમ લઈ જાવું મલક. ચાલો મિત્રો, તો આવો કપાસ થયો છે અત્યારે અમારે.
જો બિલાડી બેન ફૂલ નાસ્તાની તૈયારીમાં છે અત્યારે. મિત્રો, આપણે જો ઓલે આંબલી છે ને, અહીંયા આંબલી છે, એની ઉપરથી આપણા કાયતરા પડ્યા હતા. એની માથેથી કાયતરા ખાઈ લીધા છે અને હવે આપણે કારખાને જવાનું છે હીરા ઘસવા. હીરામાં અત્યારે તો શું કહેવાય મંદી છે, પણ તોય કામ તો કરવું પડશે ને, એટલે હીરા ઘસવા જઈએ છીએ. અને અહીંયા જો તમને છેલ્લે છેલ્લે તુંબડી દેખાડતા જાઓ પાછો. જો અહીંયા છે ને આપણે તુંબડી થઈ ગઈ છે. જો હજી તો એક જ થઈ છે, વેલો ખૂબ મોટો છે. જો તમે ઠેઠ અહીંથી તે ઠેઠ અહીંયા હતું, પણ હજી તુંબડી એક જ આવી છે એવું છે. તો હાલો હવે આપણે પહેલાં હીરા ઘસવા ભાગી. મિત્રો, આજનું વાતાવરણ જો કેટલું સરસ છે, જો તમે. તો મિત્રો છે ને આપણે કારખાનેથી વીએવા છીએ થોડાક વહેલા છે અને હવે આપણે હાથ છે ને ખીરપુરી ખાવા જવાનું છે ને, હરાશ છે ને એટલે તો ચાલો પહેલાં ખીરપુરી ખાવા જઈએ. હાલો મિત્રો, જો અમે ખીરપુરી ખાઈ આ બાજુ વહી આવ્યા. તો અહીંયા વાડીમાં જો નાળિયેરી કેટલી મસ્ત છે, તમે જો આખી હાર છે આમ નાળિયેરીની. અને અહીંયા છે ને ખેતરમાં જો ફુલેવર વાવેલો છે, બહુ મસ્ત વ્યૂ છે. તો ચાલો મિત્રો, તો હવે આપણે ઘરે જઈશું અહીંથી. ચાલો મિત્રો, તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ. આજનો vlog તમને કેવો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ફરી મળીશું આવતા vlog માં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.
બાય.